નામ છે તમારું?
જયાબેન જયેશભાઈ પરમાર.
અજયબેન, શું બનાવ બન્યો છે અને કેદી બનાવ બન્યો છે?
સોમવારે બાર તારીખે અ, અમૃતા નામની છોકરી હતી, એ સ્કૂલે જવા નીકળી અગિયાર વાગે, દફતર ને યુનિફોર્મ ને બધું લઈને ગઈ ને સ્કૂલે પહોંચી નહીં. તો બે વાગે એના પપ્પા જમવા ન હોય ને, તો બે વાગે એના પપ્પા સ્કૂલે ગયા કે મારી છોકરી કેમ જમવા નથી આવી? તો શિક્ષકે બધે પહેલાં જોયું તો શિક્ષ આચાર્ય પાસે રજિસ્ટર હાજરીનું જોવરાયું, તો હાજરીમાં શિક્ષ- આચાર્યએ એમ કીધું કે તમારી છોકરી આજ આવી જ નથી સ્કૂલે એમ.
શું બનાવ શું બન્યો છે?
એ મ- મનોજ ભરતભાઈ સાગઠિયા નામનો જે વ્યક્તિ છે એ આ છોકરીને ભગાડીને લઈ ગયો.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
તુરખા.
અને કોણ એક્સપાયર થઈ ગયું?
એ એમના દાદી રહ્યા ને અમૃતાના જે નાની બેન લખાભાઈ પરમાર એ.
શું નામ છે એનું?
કોનું?
આ જે એક્સપાયર થઈ ગયા?
નાની બેન લક્ષ્મણભાઈ પરમાર.
ક્યારે બનાવ બન્યો?
કાલે.
કેટલા જણા હતા મારવામાં?
મારવામાં તો પંદર સોળ જણા હતા.
તમારી શું માંગણી છે અત્યારે?
અમારી ન્યાય મળે અને એ આરોપીને અત્યારે ને અત્યારે હાજર કરે એ માંગણી છે. ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.